એડકી હમુ એડકી.
અલે, મને તો બળબડ કરી તું. હા, એ ભાઈ ભાઈ ભાઈ, હરખો હેડો.
એટલે તારે હે શું ભાઈ? લે, હરખું એડકી.
તું મને યાર થાપો મારે ને એટલે હું પડતો થઉં. હવે તો જાવ આપણે.
આપણે આપણે ગામમાં જ.
તું મને યાર ધક્કો મત માર, પેલી બીજી વાત છે યાર.
હું તને ધક્કો મારે ગોડા હમો એડકી, હમો એડજી પા.
તો જવાનું હે?
આપણે હાર્દિક કાકા કુએ જવાનું, મારે બહાર જવાનું, તું કુએ રહેજી.
ના, હું નહીં રહું એના કુવા, હું નહીં રહું એટલે હું નહીં રહું આપણે.
કુએ રહેજી. મારે બહાર કોમ જાવું હોય ને તમારે એ રાખો.
ના, મારે નહીં રહેવાનું આય કર.
એ ઓય રે સોન મોના, ઓય રે,
હું નહીં રહું આય કર. હું નહીં રહું, હું નહીં રહું કહું છું, નહીં રહું હું આય કર.
ઓય રે,
હું નહીં રહું. ના, હું નહીં રહું, મારા આબુ જ છે.
લે કે રે લે,
ના, લે, લે, રે તો.
ઓય રે, ઓય રે, લે લે ગોડા મારા ગોડા હમુ રે, એ ગોડા હમુ રે, એ ગોડા હમુ રે,
એ ગોડા, લે, એ ગોડો હારો, મને એવું જ નહીં. એ ગોડા, અને તું ત્યાં તું ત્યાં મને
એ એ માર ડીમો માર.
મારે ચોય નહીં જાવ.
એ આગલે તું એ અમારો હે ને લીધા એ મારે રે તું.
હું તો તમારો ઓહે જ આવ્યો. ના, હું તમારો ઓહે જ આવ્યો. હું તમારો ઓહે જ આવ્યો.
ચમ લડી લે? ચમ લડો?
અલે હું કહું છું કા
ચમ
મારે જાવ છે.
આરતી કાકા બાજુ રહેતો નહીં.
મારા ભાઈ મને લઈ જ નહીં જાતો.
ચમ લડો પણ?
મારા ભાઈ મને લઈ જ નહીં જાતો.
ઉભો રે ગોડા, તો જાવું.
અમાર ભાઈ બાર ગામ જાય, મને લઈ જ નહીં જાતો.
આ ગોડન શું આપવું પણ?
ના, તાર કોઈ રેવાય લેડમાં માં
ના, મારે નહીં રહેવું હોય મારે નહીં રહેવું. કોઈના કુએ નહીં
ગોડા હમુ રે,
માં
રહેવું, મારે જાવું જ નહીં.
ઓય થાપ આવ્યો મી.
રહેવાનું લે. મારે કોઈના કુએ નહીં રહેવું.
બંધ જા માં કુએ પ્લેટો લઈ આવશે બસ.
તને ખાવા ખવડાવજો. ના, મારે એવું જ નહીં રહે.
ના ચોક
ખાવું એ લઈ આવજો. મારે મારે કોઈના ઘરે રહેવું જ
જે ખાવું એ લેવડાવે.
ઓય ઓય તો તમે લુગડો લેતા આવું,
નહીં.
બસ લુકડા લેતા આવશે તને.
ના ના, લુગડા નહીં પહેરવા.
લુગડો લેતા આવું, લુગડા લુગડા
મારે લુગડા ઘણા પહેરવા, મને નહીં આપવું. બૂટ લુગડા લઈ આવજે.
બૂટ લેતા આવું, લુગડા
ના,
ના, બૂટ ના લુકડા બધું લઈ આવશે.
લેતા આવું.
બસ
મારે કોઈ
ઓ સાયકલ આપી હવે
ઓય રહી જા.
નહીં જોતું
કેજે.
ના ના ના
લુગડા બુગડા, કોઈ નહીં જોતું. મારે વહાં આવવાનું હે.
ના
ઓહે તો આજે નહીં લઈ જાઉં, કાલે નહીં લઈ જાઉં. ઓય રે
અલે, આ ચમ નહીં લઈ જોય?
ના
લાવજે.
ગોડો મારવા લે, સમજે ને મારા.
એ ના એ ના
તો મને મારી આ ગોડા, આ ગોડા મારી તું.
લે તને મારે શું કરશે એટલે? એ ના ના લે ના ગોડા તું હોય લે.
ના ના.
લે ગોડો જાય, લે લે ગોડો જાય,
અલ્યા ગોડાને પકડો લ્યા. અલ્યા ગોડાને પકડો.
ગોડા પકડો લે.
લે ગોડો જાય, લે લે ગોડો જો,
લે ગોડા પકડો.
લે ગોડા,
મારા ઈકડે જાવું હે.
અલે ગોડો ગોડા એ જલ્દી આવ.
ભાઈ,
પકડો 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 ગોડા,
ગોડો પકડો.
ના ના, મારા ઈકડે જાવું.
એ ગોડા પકડો, ગોડા લે ગોડો,
ના, મારે ઈકડે જાવું.
ના ના, ફોન થઈ
લે ગોડો ગોડો.
મારે ઈકડે જાવું, ઈકડે જાવું.
જા. ના, બસ બસ. લે લુકડા લઈ આવશે તને, લુકડા લઈ આવશે.
મારે લુગડા બુગડા કોઈ નહીં જોતું.
લે હા મુરિયા કી
કૂતરા પતંગ લેતા છે, પતંગ પતંગ પતંગ.
પતંગ નહીં જોતી મારે.
હા હવે તમે રહેવા દો.
લખું હવે તમે હવે તો હું મારી હતી.
ના ના, મરાય મરાય ના.
ના મારે, ના ના ના.
બાપડો સમજો સમજો
ગોડો હા ખાલી.
ના મરાય, હેડો.
સમજો ના છોકરો. એ ના, એ ના ના.
ફોટો જ ફોડી રાખો, મને લાય જ નહીં દેતા એટલે.
આ ગોડો થાય.
એ ના
એ ના લે, ના મરાય, ના મરાય, ગોડો હોય. મને જાવ જ છે મારે તો.
ના મરાય, ના મરાય.
છોડી મેલો મને.
ના ના, લુગડા લઈ આવશી, પતંગ લેતા આવશી તા બદલે.
તું છૂટી જાય.
મારા લુગડા બોગડા કોઈ નહીં જોતું.
ના ના, તે તાર જે ખાવું હોય ને એ લેતા આવજે.
પતંગ લેતા આવશી બસ.
નહીં કોઈ ખાવા.
રવિવાર જાવ માર ખાયા જાય.
ના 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 મરાય,
કોઈ
કોઈ નહીં ખાવું મારે.
પણ ના મરાય, ના મરાય.
છોડી મેલજો તમે.
ના.
એ
એ ગોડા ઉપર ઉડાડી હતી.
એ નાટો લે.
ગોડા તો જાય તું.
પકડો લે.
પકડો.
આ પકડ્યો, પકડ્યો.
મારે જાવું જ છે, મને
પકડ્યો તો ગોડો.
ના ના ના,
જવા દેજો.
પગ પકડો, પગ પકડો,
મને જવા જ દેજો.
પગ પકડો.
પગ પકડો.
મને જવા દેજો.
એ ગોડા હેડ.
મારે જાવું જ છે, મારે જાવું જ છે, જાવું છે મારા મમ્મી નહીં
નહીં લઈ જવાનો. ના, મમ લેતા આવશી બસ. તાર
હા, ઓને બોડી
ખાવે.
દેવાનો.
ગોડાને જ બોડો છે.
આ ગોડા પેલી
હા,
મારે જાવું જ છે,
લેબડીએ બોધવાનો.
આઈ રહ્યો. લે ઓલી દેવો. હા,
મારે જાવું જ છે,
એમ તો નહીં જાર
ગોડા ના,
મારે
થાપાયો
નહીં લઈ
જાવું જ
અને જીદ કરી
જવાનો પણ.
છે, મારે
તો.
ના, નહીં લઈ જા.
આ તો લુગડા નહીં લાગો કોઈ ના.
જાવું છે, જાવું જ છે મારે,
લુગડા લઈ આવશી બસ તન.
નહીં લઈ આલવો હવે તો.
મારે જાવું જ છે. નહીં જોતા લુગડા બુગડા, મારે જાવું જ છે,
ઉપર લે, બસ.
મારે જાવું જ છે,
પકડ લે, પકડ.
લુગડા લઈ આવશી લે તને.
મારે જાવું જ છે, મારે જાવું જ છે,
ગોડા.
લુગડા લઈ આવશી બસ.
મારે જાવું જ છે, મારે જાવું જ છે, મારે જાવું છે, મારે જાવું જ છે,
ના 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 ના
આ તો ઢોઈ નાખી તને.
મારે જાવું જ છે,
મન વળતો ઘેર પડે ખાલી તું બાર ગમતી.
મારે જાવું જ છે,
લુગડા લઈ આલ હળો હોય ને ટાઈ.
ઓ બોધ દેજો હારણ.
મારે જાવું જ છે, જાવું જ છે મારે. મને હોય શું કરો, મારે જાવું જ છે, મારે જાવું જ છે,
ગોડો તો જાય. લે
પગે બોધ દે, પગ બોધ દેજો અરવિંદજી, પગ બોધ દો.
મારો મારે જાવું જ છે,
એ કાળુજી, હવે આપણે છૂટવા નહીં દેવાનો ને.
હા,
લે પકડી લઈ રાખજો.
જો તાણ.
મારે આબુ જ છે.
ના,
ના આબુ ના, મારે જાવું જ છે, મારે જાવું જ છે, મારે જાવું જ છે,
ના ના. અરે આ છૂટી ગયું લે, છૂટી ગયું, દોરું તૂટી ગયું, દોરું
મારે જાવું જ છે,
હું પકડી રહ્યો.
તૂટી ગયું, દોરું તૂટી ગયું.
મારે જાવું જ છે.
હા, ગોડો હવે છૂટી ગયો. હવે હું બાર ગામ જવું. લે.
પકડ.
લે ગોડ.